હવામાન વિભાગ દ્વારા દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તે મુજબ જ અંકલેશ્વરમાં જે છે તે વરસાદ વરસી રહ્યો છે. હાલ આપણે ઊભા છે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ અને સ્ટેશન રોડના વિસ્તારોમાં. ત્યાં જોઈ શકો છો કે કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી હતી અને જે ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા કેટલાક સમયથી મેઘરાજાએ વિરામ લીધો હતો, જેના પગલે ઉકળાટ અને બફારાનો અનુભવ થઈ રહ્યો હતો, પરંતુ આજે બપોરના સમયે જે વરસાદની શાહી સવારી આવી પહોંચી છે તેના કારણે વાતાવરણમાં જે છે તે ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગ દ્વારા નવરાત્રિ અને તેના મધ્ય ચરણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે મુજબ જ જે છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ, સ્ટેશન રોડ, ચૌટા નાકા, ભરૂચી નાકા તો જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાલિયા ચોકડી, ભડકોદરા અને કાપોદ્રા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.